બે હાથે બળ કરી જમીન ની માલ પર પગ ભરાવી બહુ બળ કર્યું પણ કંડિયો ઉગડ્યો ન જાય તેથી વીર પાછા કરી કેવા લાગે હું કેવા લાગે આ નાના મોઢેલા ભાઈ આ ખંડિયામાં એવું તો હું ભજન ની માલમાં પગ ભરા અને બે હાથે બળ કર્યો પણ આ કંડિયો ઉપડતો નથી આમાં છે હું

મેલ ની કેવા લાગે હું બાળકી છું મહાણી છો આભા મંડળી છું ઉગતાના પોર ની છો છો પણ તને કોઈ કદાચ આંગળી સિંધે પાંચ આહુડા મારી મેલડી ના મઢે આવીને પાડે પણ જો આંગળી સિંધે પોસાનો વ્યવહાર લેતા પાછી પડી જાવ ને તેથી મને ઉજૈન નગરીની મહાની મેલડી ને ઘોટ લાગે બા